જ્યારે અમે લોકો રાજસ્થાન ફરવા ગયા ત્યારે ત્યાંનું ફેમસ એવું કાકડીનું શાક અમે ટેસ્ટ કરેલું અને ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે ચોક્કસથી આ હું રેસીપી બનાવીશ. પરંતુ આજે મેં તેને એકદમ ઉનાળાને અનુરૂપ હેલ્ધી મસાલાથી મેં એને બનાવ્યું છે. તો રેસીપી ખૂબ જ સરસ છે અને ટેસ્ટફુલ છે, ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો આજે એક સરસ એવી ફ્લેવરફુલ કાકડીના સબ્જીની રેસીપી જોઈએ. તો ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય એવું ઉનાળાને લગતું આપણે કાકડીનું શાક બનાવવાનું છે અને એના માટે મેં કાકડી લીધી છે. આ વ્હાઈટ કલરની પણ આવે છે કાકડી, આ રીતની પતલી. આપણે અહીંયા આ રીતે પણ એક કાકડી મળે છે, તો તમે આ પણ લઈ શકો છો, પરંતુ ખીરા કાકડી નથી લેવાની. આ કાકડીમાં બી પણ ઓછા હોય છે અને એની છાલ હોય છે એ પતલી હોય છે. મેં આ ચારસો ગ્રામ કાકડી લીધી, તો એની સાથે મેં એક મરચું લીધું છે અને એક મીડિયમ સાઈઝનું મોટું ટમેટું છે. તો પેલા આપણે કાકડીને સુધારી લેવાની છે. કાકડીને સુધારો એ પેલા બધી કાકડીને તમારે એક વખત ચાખી લેવાની છે અને એ રીતે આપણે એના પીસ કરી લેશું. એ કેપ્સિકમ અને ટમેટો આપણે બધું સુધારીને તૈયાર કરી લઈએ. તો આ રીતે એકદમ કૂણા બી હોય છે, આપણે આવી રીતે મોટા પીસ કરી લઈશું, કારણ કે આ કાકડી એકદમ ફટાફટ ચડી જશે. પાંચ જ મિનિટમાં તમારું શાક તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે સુધારીને તૈયાર કરી લીધું છે. મસાલો છે એ ચટણી જારમાં આપણે લઈ લેવો છે, બનાવવાનો છે. એમાં વન ફોર ટીસ્પૂન છે એ સિંગદાણા છે, એક લીલું મરચું અને અડધો ઇંચ આદુનો ટુકડો છે એ લઈ લેશું. થોડા મીઠા લીમડાના પાન છે, એક નાની ચમચી જીરું છે, મોટી ચમચી આખા ધાણા છે અને એક નાની કટોરી છે ધાણા ભાજી છે. બધાને આપણે દરદરું પીસી લેવાનું છે પાણી નાખ્યા વગર. તો આ રીતે આપણે મસાલો પીસીને તૈયાર કરી લીધો છે. એમાં આપણે દોઢ ચમચી તેલ એડ કરશું, બે પીસ જેટલી હિંગ એડ કરશું, વન ફોર ટીસ્પૂન હળદર અને સમારેલી કાકડી એડ કરી દઈશું. એક વખત આપણે હલાવી લઈશું અને કેપ્સિકમ એડ કરી દઈશું. તો ઢાંકીને ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે એને એકાદ મિનિટ થવા દઈએ. તો એક મિનિટ થઈ ગઈ છે, મેં વચ્ચે એક બે વાર હલાવ્યું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી લઈશું અને કાકડી સરસ નરમ પણ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે બાકીના મસાલા એડ કરી દઈશું. એક ચમચી છે લાલ મરચું છે, એક ચમચી ધાણા જીરું આપણે પહેલા મિક્સ કરી લઈશું. એમાં એક નાની ચમચી દહીં છે ને, એકદમ મોળું દહીં છે. આપણે મીઠું હજી દહીં નાખીએ છીએ એટલે મીઠું હમણાં નહીં એડ કરીએ. તો આપણે એક વખત દહીં નાખ્યું છે તો બધું બરાબર મિક્સ કરી લઈએ. અને કાકડીમાં આપણે દહીં નાખ્યું છે તેથી છે ને મસાલો છે એ પણ સરસ કોટ થઈ જશે ને શાક તમને બહુ કોરા જેવું પણ નહીં લાગે. તો આપણો ગ્રીન મસાલો છે એડ કરી દઈએ અને ટમેટા.
બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે મીઠું એડ કરશું. એક નાની ચમચી છે મીઠું એડ કરશું અને નાની ચમચી છે સબ્જી મસાલો છે. તો બધા મસાલાને એક વખત બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે થોડું પાણી લઈ અને થોડી છંટકોરવાનું છે, વધારે પાણી આપણે એડ નથી કરવાનું. બે ચમચી જેટલું મેં ખાલી પાણી એડ કર્યું છે અને ગેસની ફૂલ ફ્લેમ કરશું અને ઢાંકીને અને બે મિનિટ થવા દઈએ, વચ્ચે એને હલાવતા રહેવાનું છે. તો બે મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ ધાણાની ને સુગંધ આવે છે અને આપણું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જો તો કાકડી પણ સરસ ચડી ગઈ છે. હું તમને બતાવી દઉં. આ રીતે તમે જુઓ તો કાકડી પણ ચડી ગઈ છે. તો એકદમ ફ્લેવરફુલ મસાલાથી આ શાક બહુ જ મસ્ત લાગે છે. તમે ચોક્કસથી ટ્રાય કરજો. લાસ્ટમાં આપણે થોડી ધાણા ભાજી એડ કરી દઈશું. તો આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.